આજરોજ બપોરે 2 વાગ્યે નવી 30 ખાનગી શાળાઓ ખુલી છતાં 10,476 છાત્રાઓએ ખાનગી છોડી સરકારીમાં પ્રવેશ લીધો. મહેસાણામાં જિલ્લામાં ભલે ખાનગી શાળાઓ, ખાસ કરીને અંગ્રેજી માધ્યમ વધી રહી છે, પરંતુ વાલીઓમાં સરકારી શાળાઓ પ્રત્યેનો વિશ્વાસ પુનઃસ્થાપિત થઈ રહ્યો છે અથવા આર્થિક કટોકટીના વિદ્યાર્થીઓના સરકારી શાળામાં તરફ વળી રહ્યા છે. જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં ખાનગી શાળાઓ 30 વધી છે. તેમાં વર્ષ 2021માં 2, 2022માં 8 અને 2023માં 7, 2024માં 9 અને 2025 વર્ષમાં 4 શાળા નવી ખુલી છે. બીજી તરફ આ 5 વર્ષના સમયગાળા દરમિયાન ખાનગી શાળા છોડીને 10,476 છાત્રાઓએ જિલ્લાની 1001 સરકારી શાળા પૈકીની શાળામાં ભણવા લાગ્યા છે, જેમાં 10,476 છાત્રાઓએ ખાનગી શાળા છોડી સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે.